મહાવીર જન્મ જયંતિ નિમિત્તે જીગર તારાચંદ છેડા પરિવાર દ્વારા 51 ગાડી ઘાસચારો મોકલવાનો પ્રારંભ કરવામાં આવ્યો. તારાચંદ જગસી છેડા પરિવાર મહાસતીજી અને મહારાજ સાહેબની પ્રેરણાથી આવા સત્કાર્યોને આગળ ધપાવવા અભિયાન શરૂ કરશે. ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે પરમ પૂજ્ય આચાર્ય ભદ્ર શ્રી તીર્થભદ્ર મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય તીર્થ પ્રજ્ઞ મહારાજ સાહેબ આદિ ઠાણા તથા પરમ પૂજ્ય સાધ્વીજી અન્નાબાઈ મહાસતીજી આદિ ઠાણા 8ની પાવનકારી નિશ્રામાં ભુજ તાલુકાના માધાપર ખાતે માધાપર સમસ્ત જૈન સમાજ દ્વારા મુખ્ય દાતા અનશન વ્રતધારી જૈન સમાજના રત્ન તારાચંદભાઈ જગસીભાઈ છેડાના પરિવારના સહકારથી કચ્છના વિવિધ ગામોમાં ઘાસની 51 ગાડી મોકલવાનો પ્રારંભ કરાવતા પરિવારના પુત્ર અને કવિઓ જૈન મહાજન ભુજ તથા સર્વસેવા સંઘ કચ્છ ભુજના પ્રમુખ જીગર તારાચંદ છેડાએ આ કાર્ય કર્યું હતું. પરિવારના પુત્રવધુ અને કવિઓ સખીવૃંદના પ્રમુખ પ્રીતિબેન જયેશભાઈ છેડા, તેરા તુજકો અર્પણ ટ્રસ્ટના અધ્યક્ષ હિતેશ ખંડોલ, માધાપર મૂર્તિપૂજક જૈન સંઘના પ્રમુખ વસંત મહેતા, સ્થાનકવાસી જૈન સંઘના પ્રમુખ વસંતભાઈ ભાભેરા, તેરાપંથ જૈન સમાજના પ્રમુખ સુરેશભાઈ મહેતા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને માધાપર સમસ્ત જૈન સમાજ દ્વારા દાતા પરિવારનું શાલ ઓઢાડી, મોમેન્ટો આપી અને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.